સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દ્રઢતાની. વિશ્વની અંદર અનેક મહાન વ્યક્તિઓ થઈ ગયા કે જેમણે પોતાના જીવનના નિયમો હંમેશા દ્રઢતાથી પાળ્યા હતા અને કર્તવ્યની અંદર ક્યારેય પાછા ન પડ્યા હતા. એવો જ પ્રસંગ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ એવા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના જીવનમાં બન્યો હતો. એ સમયે તેઓ ભારતના રાષ્ટ્રપતિ હતા. તેમના બહેન ભગવતી દેવી તેમની સાથે રહેતા હતા. તેમને દમનો રોગ હતો અને 25મી જાન્યુઆરીના દિવસે એ પ્રજાસત્તાક દિવસના પૂર્વ સંધ્યાએ તેમનું મૃત્યુ થયું હતું. છતાં પણ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બીજા દિવસે, એટલે કે પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરીના દિવસે તેઓ ભારતના રાષ્ટ્રીય તહેવારની ઉજવણીની અંદર જોડાયા હતા. પોતાના કર્તવ્યનિષ્ઠાનું પાલન કર્યું હતું અને દ્રઢતાથી તમામ કાર્યો તેમણે પૂર્ણ કર્યા હતા. દેશભાવના તેમાં એવી જ એવી દેખાતી હતી. 26મી જાન્યુઆરીના રાત સાંજના સમયે તેમની પોતાના બેનની અંતિમ યાત્રા કરી હતી અને પોતાના બેનને કાંધ આપી હતી. ત્યારે દેશના લોકોને ખબર પડી કે જેમના બહેનનું અવસાન થયું હોવા છતાં તેમણે આ રાષ્ટ્રીય તહેવારની સારી રીતે ઉજવણી કરી હતી અને પોતાના કર્તવ્યનું પાલન કર્યું હતું અને ત્યાર પછી તેમણે પોતાના બહેનનું કર્તવ્યનું પાલન કર્યું હતું અને તેમના અંતિમ સંસ્કાર કર્યા હતા. આજે આ તમામ દેશવાસીઓની આંખમાં આંસુ હતા અને કર્તવ્યનિષ્ઠાને વંદન કરી રહ્યા હતા. આવા મહાન વ્યક્તિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને આજે પણ લોકો યાદ કરે છે. વંદન છે તેમની નિયમ પાલનતાને અને તેમની કર્તવ્યનિષ્ઠાને.